ધ રેડીયન્ટ ઈન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સ અને કોમર્સ વિભાગના બોર્ડ પરિણામમાં અભૂતપૂર્વ સફળતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું બોર્ડ પરિણામ જ્યારે જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ તેમાં અદ્ભુત સફળતા પ્રાપ્ત કરી છે. શાળાના વિજ્ઞાન પ્રવાહના 81 વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 21 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં સ્થાન મેળવ્યું હતું. સાથે સાથે ગુજકેટ પરીક્ષામાં 14 જેટલા વિદ્યાર્થીઓ 100થી વધુ ગુણ મેળવ્યા હતા. સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ મેળવી રાંદેર અને અડાજણ વિસ્તારમાં અદ્ભુત સફળતા મળી છે. આ સાથે છ વિદ્યાર્થીઓ A1 grade અને 18 વિદ્યાર્થીઓ A2 grade મેળવી શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું હતું. શાળાના 100થી પણ વધુ વિદ્યાર્થીઓ B1 અને B2 grade મેળવ્યા હતા અને શાળાને શૈક્ષણિક સંસ્થાઓમાં એક આગવું સ્થાન અપાવ્યું હતું. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા અને આચાર્ય ડોક્ટર વિરલ એમ નાણાવટી દ્વારા આ વિદ્યાર્થીઓ doctor, engineer, civil service, MBA, CA, CS જેવા ક્ષેત્રોમાં પ્રગતિ કરી પોતાનું આગવું સ્થાન ધરાવે તેવી શુભેચ્છા સાથે તેમને પુષ્પ અર્પણ કરી, મીઠાઈ ખવડાવીને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિરલ નાણાવટી. હું ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે આપણે લોકશાહીના મતદાનનો પર્વ પૂર્ણ કરી પરીક્ષાના પરિણામનો પર્વ જ્યારે ઉજવી રહ્યા છે, ગુજરાત બોર્ડ દ્વારા આજે ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેરાત કર્યું છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને પોતાના પરિણામ મેળવવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે અમારી શાળાનું પણ પરિણામ ખૂબ સારું અને ખૂબ જ આનંદદાયક આવ્યું છે, એની પણ અમને ખુશી છે. અમારા વિદ્યાર્થીઓ કરેલી મહેનત એ ભરપૂર રંગ લાવી છે. કોમર્સની અંદર A1ની અંદર છ વિદ્યાર્થી અને A2ની અંદર 18 વિદ્યાર્થીઓ છે. તે જ પ્રમાણે સાયન્સની અંદર પણ A1ની અંદર છ વિદ્યાર્થી અને A2ની અંદર 22 વિદ્યાર્થીઓ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સૌથી વધુ ખુશીની વાત તો એ છે કે આ પર્વની અંદર પણ જ્યારે પરીક્ષાના પરિણામના પર્વની ઉજવણી કરી રહ્યા છે આજે સમગ્ર ગુજરાતની અંદર, ત્યારે અમારી શાળાએ કોમર્સની અંદર 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે. એની પણ અમે દરેક વિદ્યાર્થીઓને અને દરેકને અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે દરેક વાલી અને વિદ્યાર્થી મિત્રોને એ પણ કહેવું છે કે આ પરિણામ એ તમારા જીવનનું ઘડતર કરી શકે, પણ તમારું લક્ષ્ય નક્કી કરવા માટે હજુ પણ તમારી પાસે સમય છે અને આવી શુભેચ્છાઓ સાથે જ અને આવા પરિણામ સાથે જ તમે આગળ વધી શકો એમ છો. તો ગભરાશો નહીં અને વધુ સારી મહેનત સાથે નવી સિદ્ધિઓ હાંસલ કરો એવી દરેકને શુભેચ્છાઓ. અસ્તુ.